માર્ગ અકસ્માત દરમિયાન ઘણી વખત લોકો સમયસર મદદ ન મળવાને કારણે જીવ ગુમાવે છે આવા અકસ્માત ગ્રસ્તને ગોલ્ડન અવર એટલે કે પ્રથમ સાઠ મિનિટમાં હોસ્પિટલ અથવા ટ્રોમા કેર સેન્ટર પહોંચા રહી જીવન બચાવનારી સાબિત થઈ શકે છે સુરત શહેર પોલીસ દ્વારા આ મહત્વના મુદ્દાને ધ્યાનમાં રાખીને રાહવીર યોજના અંતર્ગત ખાસ પહેલ કરવામાં આવી છે આ યોજના અંતર્ગત જો કોઈ નાગરિક ગંભીર રીતે ઘવાયેલા વ્યક્તિને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ પહોંચાડે છે તો તેને પચીસ હજારનું નગદ ઇનામ આપવામાં આવશે સુરત શહેરના અથવા વિસ્તારમાં આવેલા તાલીમ કેન્દ્રમાં પોલીસ વિભાગ દ્વારા અવેરનેસ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં પોલીસ સ્ટાફ તેમજ શહેરના વિવિધ હોસ્પિટલોના સ્ટાફને યોજના અંગે વિગતવાર માહિતી આપી આ કાર્યક્રમમાં પોલીસ સ્ટાફ તેમજ શહેરના વિવિધ હોસ્પિટલોના સ્ટાફને યોજના અંગે વિગતવાર માહિતી આપવામાં આવી હતી સુરત શહેર પોલીસ દ્વારા જણાવ્યું કે મદદરૂપ બનનાર વ્યક્તિની સામે કોઈ પણ પ્રકારની પોલીસ પૂછપરછ કરવામાં નહીં આવે તેનો હેતુ માત્ર માનવતાના ધોરણે મદદ કરવાનો છે રાહવીર યોજનાના અમલથી લોકોમાં જનજાગૃતિ વધે તે માટે આવનાર દિવસોમાં પણ આવા સેમિનાર અને જાહેર જનહિતના કાર્યક્રમો યોજવામાં આવશે શહેર પોલીસ દ્વારા માર્ગ અકસ્માતમાં જે વ્યક્તિઓને કોઈ પણ વ્યક્તિ જો હોસ્પિટલ પહોંચાડે તો ભારત સરકાર અને રાજ્ય સરકાર દ્વારા રાહવીર યોજનાનું અમલીકરણ કરવામાં આવ્યું છે આ રાહવીર યોજનાની જાણકારી સુરતના શહેરી ને મળે અને સાથે સાથે હોસ્પિટલના સ્ટાફ અને અમારા સ્ટાફને પણ સેન્સિટાઈઝ કરી શકાય તે માટે એક અવેરનેસ સેમિનારનું આયોજન કરવામાં આવેલું આ રાવી યોજનાનો મુખ્ય હેતુ એ જ્યારે પણ વ્યક્તિને અકસ્માત થાય તો ગોલ્ડન અવર્સ દરમિયાન જો એને હોસ્પિટલ પહોંચાડવામાં આવે તો તે વ્યક્તિની બચી જવાની સંભાવના ખૂબ વધારે હોય છે અને રોડ અકસ્માતના કારણે જે મૃત્યુઓ થઈ રહ્યા છે એમાં ઘટાડો લાવી શકાય અને લોકોનું જીવ બચાવી શકાય એ આ યોજનાનો મુખ્ય હેતુ છે રાહવીર યોજના હેઠળ જો કોઈપણ વ્યક્તિ એ અકસ્માત થયેલા વ્યક્તિને કે જેમને ગંભીર પ્રકારની ઈજાઓ થઈ છે એમને જો હોસ્પિટલ પહોંચાડવામાં આવશે તેમને પચીસ હજાર સુધીનું ઇનામ એ રાજ્ય સરકાર અને ભારત સરકાર દ્વારા આપવામાં ડિક્લેર કરવામાં આવ્યું છે અને આ રાહવીર યોજના હેઠળ એ તમામ હોસ્પિટલ્સ સુરત શહેરની તમામ સરકારી અને પ્રાઇવેટ હોસ્પિટલો સાથે સાથે એકસો આઠ અને કોર્પોરેશનની સાથે કમિટી બનાવવામાં આવી છે અને આ કમિટીમાં આવા જે રાીર યોજનાના જે નોમિનેશન્સ હોય છે એ અપ્રૂવ થઈ અને રોડ સેફ્ટી ઓથોરિટીને રિપોર્ટ કરવામાં આવશે અને સામાન્ય નાગરિકોને એવું બિલકુલ ગભરાવાની જરૂર નથી કે એમનું કોઈપણ સ્ટેટમેન્ટ લેવા માટે એમને અથવા તો પોલીસ દ્વારા પણ પૂછપરછ કરવામાં આવશે એમની કોઈપણ પૂછપરછ કોઈપણ જગ્યાએ કરવામાં આવશે નહીં અને એ જો સરળતાથી હોસ્પિટલ સુધી એકસો આઠને જાણ કરીને જો હવે ગંભીર ઇજાઓ પામેલ વ્યક્તિને હોસ્પિટલ પહોંચાડશે તો હવે નક્કી કરેલી જે રકમ છે પચીસ હજારની એમને એમના અકાઉન્ટમાં સબમિટ કરવામાં આવશે